ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસનું પરિણામ આજે જાહેર કરવામાં આવ્યું છે. આ વર્ષે ધોરણ દસનું રાજ્યભરનું કુલ પરિણામ ત્યાસી પોઈન્ટ જીરો આઠ ટકા આવ્યું છે. આ વર્ષે પણ ગુજરાતમાં સુરતના વિદ્યાર્થીઓએ ધોરણ દસમાં ઉત્તીર્ણ પરિણામ મેળવ્યું છે. ત્યારે સુરતના નાના વરાછા ખાતે આવેલ તપોવન વિદ્યાલયના વિદ્યાર્થીઓએ ઝળહળતું પરિણામ પ્રાપ્ત કર્યું છે. શાળાના આચાર્યના જણાવ્યા મુજબ તપોવન વિદ્યાલયમાં ધોરણ દસમાં ઓગણએંસી વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ અને એકસો આડત્રીસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. શાળાનું કુલ પરિણામ અઠ્ઠાણું પોઈન્ટ સોળ ટકા રહ્યું છે. તપોવન વિદ્યાલયમાં અભ્યાસ કરતી લાખાણી વૃંદાએ અઠ્ઠાણું પોઈન્ટ ત્યાસી ટકા મેળવી શાળાનું અને માતા પિતાનું નામ રોશન કર્યું છે અને વૃંદા એન્જિનિયર બનવા માંગે છે. તો લાખાણી વૃંદા કદાચ સમગ્ર ગુજરાતમાં ટોપર રહી છે. સાથે તપોવન વિદ્યાલયમાં જ અભ્યાસ કરતા જશ પ્રજાપતિએ પણ અઠ્ઠાણું પોઈન્ટ પચાસ ટકા મેળવી માતા પિતાનું નામ રોશન કર્યું છે. જસ પ્રજાપતિનું સપનું આગળ એરસ્પેસ એન્જિનિયર બનવાનું છે. જશના મમ્મી ગૃહિણી છે અને પિતા હીરાના વ્યવસાય સાથે સંકળાયેલા છે. તમામ વિદ્યાર્થીઓને તપોવન વિદ્યાલય તરફથી તેમના ઉજ્જવલ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે. સાથે વિદ્યાર્થીઓએ પણ ફટાકડા ફોડી, મીઠાઈ ખવડાવી સારા પરિણામની આ ખુશી મનાવી હતી. આજે ગુજરાત બોર્ડ દ્વારા ધોરણ દસનું પરિણામ જાહેર કરવામાં આવેલું છે, ત્યારે આજે પણ ધોરણ દસનું પરિણામ માં સુરત શહેરે ડંકો વગાડેલો છે. તો આપણે અહીં તપોવન શાળામાંથી પણ જાણીએ કે આજે વિદ્યાર્થીઓએ કેવી રીતનું પરિણામ પ્રાપ્ત કરેલું છે. જી સર, આપનું નામ અને આજે કેવું તપોવનનું પરિણામ આવેલું છે?
જી, મારું નામ મનસુખભાઈ ગોટી, આચાર્ય શ્રી તપોવન વિદ્યાલય. આજરોજ એસએસસી માર્ચ બે હજાર પચીસનું ઓનલાઈન પરિણામ જાહેર થયું છે. એમાં અમારી શાળાની અંદર ઓગણએંસી વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે, એકસો ને આડત્રીસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. એ વન ગ્રેડની અંદર પ્રથમ ક્રમાંકની જે દીકરી છે લાખાણી વૃંદા કેતનભાઈ, કે જેમણે છસોમાંથી પાંચસો ને ત્રાણું ગુણ પ્રાપ્ત કર્યા છે. ચાર વિષયમાં સોમાંથી સો ગુણ, નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટાઇલ રેન્ક અને અઠ્ઠાણું પોઈન્ટ ત્યાસી ટકા સાથે સંભવિત ગુજરાત રાજ્યમાં એમણે ટોપ કર્યું છે. જે ઉત્તીર્ણ થયા છે વિદ્યાર્થીઓને આજરોજ શુભેચ્છાઓ પાઠવું છું અને આ વિદ્યાર્થીઓ ભવિષ્યમાં વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહની અંદર અભ્યાસ કરી અને માતા પિતાઓએ જે બાળકોમાં જોયેલા સપનાઓને ખરા અર્થમાં આવનારા સમયની અંદર સાર્થક કરશે અને આ ભવિષ્યની અંદર આ વિદ્યાર્થીઓ ખૂબ સારી એવી પોસ્ટિંગ ઉપર જાય એવી તપોવન ગ્રુપ ઓફ સ્કૂલ તરફથી વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવું છું.
જી, કેટલાક વિદ્યાર્થીઓનું પરિણામ સારું નથી આવેલું, તો એમને પણ શું કહેશો?
જે વિદ્યાર્થીઓ નાપાસ થયા છે એમને હતાશ થવાની જરૂર નથી. અબ્રાહમ લિંકન અમેરિકાના પ્રેસિડેન્ટની વાત કરીએ તો એમણે લગભગ સોળ વખત ચૂંટણી હાર્યા પછી સત્તરમી વખત એણે ચૂંટણી જીત્યા પછી અમેરિકાના પ્રેસિડેન્ટ બન્યા. તો આ જે નાપાસ થયા છે વિદ્યાર્થીઓને હું એમ નથી કહેતો કે સોળ વખત એમને પ્રયાસ કરવાનો છે. પ્રથમ વખત કદાચ પ્રયાસમાં નિષ્ફળતા મળી છે, પણ આવનારા વર્ષની અંદર જે પરીક્ષાઓ લેવાય, પુનઃ પાછો એકાગ્રતાથી મહેનત કરે તો ફરી પાછા વિદ્યાર્થીઓ સફળતાના માર્ગ તરફ આગળ વધી શકશે. અને આ સફળતા પાછળનું મુખ્ય કારણ અમારી શાળાના શિક્ષકોએ કરાવેલી અથાગ મહેનત, શાળાના સંચાલકોએ આપેલો સહકાર, વિદ્યાર્થીઓના વાલીઓએ એટલો સહકાર આપ્યો છે, એના કારણે આ સફળતાઓ પ્રાપ્ત થઈ છે.
જી, આપણે જે રીતે શાળાના આચાર્ય સાથે વાત કરીએ, આપણી સાથે વિદ્યાર્થીઓ પણ છે, તેમની પાસેથી જાણીએ કે કેવી રીતનું તેવું પરિણામ આવેલું છે અને કેવી રીતે તેઓએ વર્ષ દરમિયાન મહેનત કરેલી છે. જી, આપનું નામ?
મારું નામ પ્રજાપતિ જસ ઉમેશભાઈ છે. આ આ એસએસસી બોર્ડની એક્ઝામમાં મારા કુલ પાંચસો ને એકાણું માર્ક્સ સાથે અઠ્ઠાણું પોઈન્ટ પચાસ ટકા આવ્યા છે અને નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટાઇલ મેળવ્યો છે. આ આટલા આટલા માર્ક્સ મેળવવામાં મને મારા શિક્ષક મિત્રોએ અને મારા માતા પિતાએ ખૂબ માર્ગદર્શન આપ્યું છે. અમારા અમારી શાળાના ટ્રસ્ટીશ્રીઓ પણ એક એક મહિનાના અંતરે અમારા વર્ગ, અમારા ક્લાસમાં આવીને અમને જરૂરી માર્ગદર્શન પૂરું પાડતા હતા. અમારા શિક્ષક મિત્રોએ અમને એક એક માર્ક્સની વેલ્યુ સમજાવી છે અને હું હું આગળ એરોસ્પેસ એન્જિનિયરિંગમાં કરવા માંગુ છું.
આગળ શું બનવા માંગો છો?
તેના માટે મેં સાયન્સમાં એ ગ્રુપ લીધું છે.
જી, આપનું?
મારું નામ વૃંદા કેતનભાઈ લાખાણી છે.
કેટલા પર્સન્ટેજ?
મારા ધોરણ દસમાં નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર અને અઠ્ઠાણું પોઈન્ટ ત્યાસી ટકા આવેલા છે.
આગળ શું બનવાનું?
આગળ મેં સાયન્સનો એ ગ્રુપ પસંદ કરી એન્જિનિયરિંગની લાઇનમાં આગળ વધવા માંગુ છું.
માતા પિતા શું કરે?
મારી માતા હાઉસવાઈફ છે અને મારા પિતા ડાયમંડ સાથે રિલેટેડ જે વ્યવસાય આવે છે તે કરે છે.
આજે જે આ સારું પરિણામ પ્રાપ્ત કરેલું છે તો માતા પિતાને અને શિક્ષકોને શું કહેશો?
પહેલા દિવસથી ધારા દસમું ચાલુ થયું ત્યારથી જ અમારા વાલીશ્રીનો અને તેમજ શાળા તરફ શાળા પરિવાર તરફથી પણ ખૂબ જ સારું માર્ગદર્શન મળી રહે છે. દર વર્ષે અઠવાડિયે ને અઠવાડિયે અમારી મુલાકાત થાય છે. આચાર્યશ્રી સાથે, વાલીશ્રી સાથે મુલાકાત કરવામાં આવે છે, શિક્ષકશ્રીઓની એલટી લેવામાં આવે છે અને અથાગ પરિશ્રમ બાદ આજ રિઝલ્ટ જાહેર થયું છે.
આપણી સાથે જે શાળાના જે રીતે આચાર્ય છે તેમની પાસેથી પણ જાણીએ કે કેવી રીતે તેઓએ વિદ્યાર્થીઓને મહેનત કરાવેલી હતી અને કેવી આજે જે વિદ્યાર્થીઓએ પરિણામ પ્રાપ્ત કર્યું છે તો તેમને કેવી ખુશી છે. જી, આપનું?
ખૂબ આનંદ થાય છે. મારું નામ ભાવેશ ઘેલાણી છે. લાખાણી વૃંદા કે જે ખૂબ સુંદર ઉત્કૃષ્ટ દેખાવ સાથે સમગ્ર ગુજરાતમાં ટોપ કર્યું છે, મતલબ એ વન ગ્રેડની સિદ્ધિ તો પ્રાપ્ત કરી છે, પણ માતા પિતા અને શાળા પરિવારનું નામ રોશન કર્યું છે તે બદલ અમે હર્ષ અને ગૌરવની લાગણી અનુભવીએ છીએ, શુભેચ્છા આપીએ છીએ અને તપોવન ગ્રુપ ઓફ સ્કૂલ વતી જે પણ શુભેચ્છા આપીએ એટલી ઓછી છે, કારણ કે જે પણ એમની મહેનત છે એ ખૂબ સારી રહી છે અને માતા પિતાની અથાગ મહેનતથી એમની અદ્વિતીય સિદ્ધિ પ્રાપ્ત કરવા બદલ અભિનંદન અમને પાઠવીએ છીએ.
જે આપણે જે રીતે તપોવન વિદ્યાલયના વિદ્યાર્થીઓ અને આચાર્ય સાથે વાત કરી, તેઓએ જણાવ્યું કે જે વિદ્યાર્થીઓએ સમગ્ર વર્ષ દરમિયાન જે રીતે અથાગ પરિશ્રમ કરીને આજે આ પરિણામ પ્રાપ્ત કર્યું છે, જેના કારણે જે શાળા પરિવારને તેમના ઉપર ગર્વ છે અને આ વિદ્યાર્થીઓ ભવિષ્યમાં જે વધુ ને વધુ આગળ વધે તેવી તેમને શુભેચ્છા પાઠવવામાં આવેલી છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, Raftar.